નર્મદા LCBટીમે સાગબારાના ચોપડવાવ ખાતેથી શેરડીની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઇસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા 13.32 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
નર્મદા LCBટીમે સાગબારાના ચોપડવાવ ખાતેથી શેરડીની આડમાં વિદેશી દારૂની હેરાફેરી કરતા બે ઈસમોને ઝડપી પાડ્યા છે. પોલીસે કુલ રૂપિયા 13.32 લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ કેસમાં અન્ય બે આરોપીઓને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. નવા વર્ષની ઉજવણીને ધ્યાનમાં રાખીને વિદેશી દારૂની માંગ વધતા બુટલેગરો સક્રિય બન્યા હતા. પોલીસ અધિક્ષક વિશાખા ડબરાલે દારૂના દૂષણને ડામવા માટે કડક કાર્યવાહી કરવા સૂચના આપી. સૂચનાના પગલે એલસીબી ટીમના માણસો ડેડિયાપાડા અને સાગબારા આંતરરાજ્ય બોર્ડર વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. પેટ્રોલિંગ દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ કેયુરસિંહ ધીરુભાઈને ખાનગી બાતમી મળી હતી કે મહારાષ્ટ્ર તરફથી એક પિકઅપ ગાડીમાં શેરડીની આડમાં ચોરખાનામાં ભારતીય બનાવટનો દારૂ લાવવામાં આવી રહ્યો છે. વાહનમાંથી રૂપિયા 8,17,640ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને મહિન્દ્રા કંપનીની પિકઅપ ગાડી સહિત કુલ રૂપિયા 13,32,620નો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ પ્રકરણમાં પોલીસે સતીશ ઉર્ફે સત્યો ચંદુ વસાવા અને ગણેશસિંહ જગદીશસિંહ રાજપૂત એમ બે આરોપીની ધરપકડ કરી છે. વધુ તપાસ હાથ ધરાઈ છે. વિડીયો જર્નાલિસ્ટ વસીમ મેમન સાથે Satya tv News, નર્મદા.